હા, આ જગ્યા સારી છે. ભીખ મગતા મગતા એક ગીત બનાવ્યું, કર્મનો સંગાતી તારા મારું કોઈ નથી. પછી હાલો એક તો તારું લખો છે સાહેબ. ના ના ના, સારું થાય તમારું. બસો રૂપિયા થઈ ગયા પૂરી.
સાઈડમાં રહેલા.
હું ભીખ માંગતો, મારી રોજી ઉપર લાત મારી, શું મળ્યું હશે તને? મારા રોજી ઉપર પાટું તો મારી હે, પણ હું હવે એને ખેદોન મેદોન કરી નાખીશ.
મર્ડર કરવાનું હતું, શું કર્યું?
અલ્લા, એનું મર્ડર તો કરવાનું હતું, પણ એનો ભાઈ વચમાં આવી ગયો ને, એટલે આપણે ના જો.
એટલે બચી ગયો.
હા, બચી ગયો. આપણે એનું પછી મર્ડર કરશો. અને દસ કરોડે લેવાના હે. અને આપણા ભાઈનું ખાલી નામ કેટલું ચાલે, પેલાને ખાલી ડીશને પાટું માર્યું, કોઈ કર્યું તો પછી આપણે,
આ ના કરે, આપડા બોસ જેવા કોને અડે?
હા, પછી તો બજારમાં નામ ચાલે.
આપણે પેલી બેંક લૂંટવા નથી ચાર લાખ ની. એ વાહ, શું?
ઈ આપણે પેલાનું મર્ડર કરશો ને, એના પછી બેંક જ લૂંટવાની છે.
એ બોસ, આપણે ખબર એક જણા મારીને આયા હતા, એના ચાર કરોડ લેવાના હતા, પડ્યા હતા.
ઈ પડ્યા ને આપણે ગોડાઉનને પકડી દેજો.
સારું.
ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ,
શું હે?
હું ભીખ માંગતો હતો, તમે લાત મારી, મારી ડીશ ઊંધી થઈ ગઈ, મારા ધંધાની પથારી પડી ગઈ. તમે મારી થાળીને પાટું માર્યું, પણ સોરી તો બોલું તું.
આ એરિયાની અંદર સોરી બોલવાની આદત નથી, સોરી હોભળવાની આદત નથી. ભાગવતી
ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ,
સુલા ઘડી ઘડી આઈ જાય. તાર મમ્મી નવરા નહીં, બિઝનેસમેનો ભિખારી તેમાં.
ઓ ભાઈ સાહેબ, હું ભીખ માંગતો હતો, તમે પાટું મારી, મારી ડીશ ઓમજી. એક વાર હવે ખાલી સોરી બોલ દો એટલે હું જતો.
એ તાર સોરી વાપરવું નેકળ હોયથી. એ નેકળ નેકળ. એ તું કોના એરિયામાં આવીને લપાકા કરે ખબર હે? એ કોણ હે તું? આટલે શું કરવા આવ્યો હે?
એ સોરી બોલ.
મને લે સોરી જો, સોરી.
મારા ચંપક બોલે તારી સોરી.
ઓય
નીકળ હતી, હવા આવા દે હવા.